Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
જૂનાગઢ જિલ્લામાં ધારાસભાની પેટા ચૂંટણીનો માહોલ સર્જાયો છે ત્યારે કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે પોલીસ તંત્ર સતર્ક બની ગયું છે. ત્યારે કેશોદ પોલીસ વિભાગના પોલીસ અધિક્ષક બીસી ઠક્કરના માર્ગદર્શન હેઠળ કેશોદ પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર પીએ જાદવ દ્વારા સર્વેલન્સ સ્ટાફ અને પોલીસ સ્ટાફને લિસ્ટેડ ગુનેગારો, બુટલેગરો અને શંકાસ્પદ હિલચાલ પર નજર રાખીને બાતમીદારોના સંપર્કમાં રહેવા સૂચના આપીને પ્રોહિબિશન અને જુગારના ગુનાઓ અટકાવવા સૂચના આપી હતી. કેશોદ પોલીસ સ્ટેશનના police inspector P A Jadav, head constable Prakashbhai Jivabhai Dabhi, Ranjitbhai Merambhai Dangar, police constable Karanbhai Hamirbhai Bhatiya, Sureshbhai Mohanbhai Bambhana, Vimalbhai Vithalbhai Dobariya, Ravibhai Jagdishbhai ધોળકિયાને બાતમી મળી હતી કે રાજસ્થાનની ગુજરાત રાજ્યમાં પ્રવેશેલા ટ્રકમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો લાવીને કેશોદ માધવપુર તરફ જઈ રહ્યો છે. જેથી કેશોદ પોલીસ સ્ટેશનના police inspector P A Jadav police કાફલો પંચોને સમજ આપીને સાથે રાખીને સરકારી વાહનના તથા તથા ખાનગી વાહનો મારફતે કેશોદ પાસેથી પસાર થતા બાયપાસ રોડ પર વોચમાં હતા, ત્યારે જુનાગઢ તરફથી ટ્રક નજરે પડતા રોકાવીને ટ્રકમાં કેબિનની અંદર બેઠેલા ત્રણ ઈસમો હોય અને કોર્ડન કરીને તપાસ કરતા ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો નજરે પડતા ખાસ પરમિટ માંગતા પોલીસ સ્ટેશન ખાતે ટ્રક લાવીને પૂછપરછ કરતા અજમેર ટોલ નાકા પાસેથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જુદી જુદી બ્રાન્ડની બોટલો, બિયરના ટીન મળીને કુલ ચારસો ને એંસીની કિંમત રૂપિયા એક લાખ બેતાલીસ હજાર નવસો ને ચુમ્માલીસ, ટ્રક જેની કિંમત રૂપિયા પાંચ લાખ, મોબાઈલ ફોન નંગ ત્રણ કિંમત રૂપિયા એકત્રીસ હજાર મળીને કુલ છ લાખ તોતેર હજાર ચારસો ને ચુમ્માલીસનો મુદ્દામાલ કબજે કરીને પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધીને રમેશભાઈ અર્જણભાઈ ડોકલ, ભાવેશભાઈ ભીમાભાઈ બાલસ, ધીરુભાઈ રામભાઈ ડાભી, અજમેર ટોલનાકા પાસેના દુકાનદાર, દારૂનો જથ્થો મંગાવનાર રાહુલભાઈ અને મિત્ર સહિત છ ઈસમો વિરુદ્ધ ગુનો નોંધીને ત્રણ ઈસમોની અટકાયત કરીને ત્રણ ઈસમોને ઝડપી લેવા માટે આગળની તપાસ કેશોદ પોલીસ સ્ટેશનના police head constable Prakashbhai Jivabhai Dabhi ચલાવી રહ્યા છે. Matrubhumi News સાથે મધુ રાવલિયા, જુનાગઢ.